કેમ આપ્યું અચાનક રાજીનામું? સૌથી મોટા સમાચાર આપ પાર્ટીમાંથી સામે આવી રહ્યા છે. અરવિંદ કેજરીવાલ આપ પાર્ટીના મુખિયા. સૌ પ્રથમ તમને જણાવી દે કે અત્યારે સૌથી મહત્વના અને સૌથી માઠા સમાચાર કહી શકાય આમ આદમી પાર્ટી માટે સામે આવી રહ્યા છે. કેમ આપ્યું રાજીનામું એને લઈને પણ અનેકો સવાલો ઊભા થઈ રહ્યા છે અને રાજીનામું આપ્યા બાદ હવે શું કરશે એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. અને આ પાર્ટીમાં ફરી એકવાર નવા જૂનીના એંધાણ નજરે પડી રહ્યા છે અને બધા લોકો જાણે છે આમ આદમી પાર્ટી આવનાર લોકસભાની ચૂંટણી પહેલા ખરી પડી છે અને બધા લોકો જાણે છે. અને જે મનોબળ હતું એ એમના માટે જે રાજીનામા પડ્યા છે તેના બાદ ફરી એકવાર આ પાર્ટી ગુજરાતમાં તૂટતી હોય તેવું નજરે પડી રહ્યું છે. મનોબળ ક્યાંક ને ક્યાંક જે ધારાસભ્યો છે એમનું તૂટ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભૂપત ભાયાણીનું રાજીનામું પડ્યું, હજી બીજા 3 અને 2 રાજીનામા પડે એવી શક્યતા આમ આદમી પાર્ટીમાં જોવા મળી રહી છે. અને ભૂપત ભાયાણીએ કેમ રાજીનામું આપ્યું એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. અને સવાલ એ છે કે શું ભૂપત ભાયાણી હવે આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં જોડાશે?